ગુજરાતમાં વસતા રાજસ્થાની પરિવારોની મહિલાઓ અને બાળાઓએ દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણગોર તહેવારની ધામધૂમપૂર્વક ઉજવણી કરી હતી. ત્યારે બનાસકાંઠા જિલ્લાના ડીસામાં રહેતા રાજસ્થાની પરિવારોએ પણ ગણગોર તહેવારની ઉજવણી કરી હતી. રાજસ્થાની પરિણીત મહિલાઓ પતિના દીર્ઘાયુષ્ય માટે અને કુમારિકાઓ સારા વરની પ્રાપ્તિ માટે સતત 16 દિવસ શંકર પાર્વતીની પૂજા કરે છે, જેમાં મહેશ્વરી સમાજના યુવા યુવતીઓ ગરબે ઝૂમ્યા હતા. જોકે સફેદ સાફા સાથે શોભાયાત્રામાં જોડાતા સમગ્ર વિસ્તારમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. બનાસકાંઠા જિલ્લાના ડીસામાં વર્ષોથી અસંખ્ય રાજસ્થાની પરિવારો વસવાટ કરે છે. આ રાજસ્થાની પરિવારો દ્વારા દર વર્ષે ગણગોર તહેવારની દબદબાભેર ઉજવણી કરવામાં આવે છે, જેમાં પરિણીત મહિલાઓ અને કુમારિકાઓ હોળીના બીજા દિવસથી અમાસ પછીની ત્રીજ સુધી એટલે કે સતત 16 દિવસ સુધી ગણગોરની પૂજા કરે છે, જેમાં પરિણીતા અને કુમારિકાઓ હાથમાં મહેંદી મૂકીને આ તહેવાર સતત 16 દિવસ સુધી પરંપરાગત રીતે ઉજવે છે. ગણગોર તહેવારમાં 16મા દિવસે વહેલી સવારે પૂજા અર્ચના કર્યા બાદ ગણગોર માતાને બેન્ડવાજા સાથે ભવ્ય વરઘોડો કાઢીને નદીના પાણીમાં પધરાવવામાં આવે છે. રાજસ્થાનની પરિણીત મહિલાઓ પોતાના પતિના દીર્ઘાયુ માટે અને કુમારિકાઓ સારા વરની પ્રાપ્તિ માટે વર્ષોથી ગણગોર તહેવારની ધામધૂમપૂર્વક ઉજવણી કરે છે. રાજસ્થાની પરિવારના ગણગોરના તહેવારે ગુજરાતી મહિલાઓમાં પણ ગજબનું ઘેલું લગાડ્યું છે. ત્યારે ડીસામાં પણ યોજાયેલા ગણગોર તહેવાર નિમિત્તે શોભાયાત્રામાં 400થી પણ વધુ યુવા યુવતીઓ અને ભાઈ બહેનો જોડાયા હતા. સફેદ વસ્ત્રો અને ખાસ કરીને સફેદ સાફા સાથે નીકળેલી શોભાયાત્રાએ શહેરમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું. મોટી સંખ્યામાં સમાજના લોકો જોડાયા અને આ ધાર્મિક કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. આ તહેવાર રાજસ્થાન, હરિયાણા અને મધ્યપ્રદેશમાં ખાસ કરીને ઉજવાય છે. આ દિવસે શિવ ગૌરીની પૂજા વિધિ પ્રમાણે કરવામાં આવે છે. તમામ પરિણીત મહિલાઓ આ દિવસે સારા નસીબના આશીર્વાદ મેળવવા અને તેમના પતિના લાંબા આયુષ્ય માટે વ્રત રાખે છે. ગણગોરના દિવસે અપરિણીત અને નવવિવાહિત સ્ત્રીઓ નદી અથવા તળાવમાં ગણગોરની મૂર્તિને પાણી આપે છે. બીજા દિવસે તેઓ સાંજે વિસર્જિત કરે છે. અપરિણીત છોકરીઓ પોતાને મનગમતો પતિ મેળવવા માટે આ વ્રત રાખે છે.